લાઠી ખાતે ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કલાપી વિનય મંદિરથી શરૂ થઈ. વચ્ચે સંઘવી કન્યા વિદ્યાલયના વિદ્યાર્થીઓ અને સમસ્ત પોલીસ કર્મચારીઓ, લાઠી સ્ટાફ તેમજ પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ અને લાઠીના સેવાકીય સામાજિક કાર્યકરો, લાઠીના ધારાસભ્ય જનકભાઈ તળાવિયા, અમરેલી જિલ્લા લોકલાડીલા સાંસદ ભરતભાઈ સુતરિયા, મુખ્ય નાયક દંડક ગુજરાતના કૌશિકભાઈ વેકરિયા તેમજ વેપારી મંડળના પ્રમુખ મેઘાભાઈ ડાંગર, જયેશભાઈ ઠાકર, અનિલભાઈ નાંઢા અને અગ્રણી વેપારી જાફરભાઈ લોખંડવાલા, નાયબ મામલતદાર વિજયભાઈ ડેર તેમજ લાઠીના પ્રાંત અધિકારી સાહેબ અને લાઠી નગરપાલિકાના ચીફ ઓફિસર વોરા સાહેબ આ તિરંગા યાત્રામાં જોડાયા હતા. Good 24 news channel Gujarat, bureau chief Sudhir Ranpura, Lathi.